છું બ્રેડ પકોડા. તો તમે વિડીયોમાં બન્યા રહો મિત્રો. જો હું અત્યારે બનાવું છું, છોકરાઓને ખાવો હતા બ્રેડ પકોડા, એટલા માટે હું બ્રેડ પકોડા આજે બનાવું છું. માવો વઘારી દીધો છે. હું વીડિયો બનાવવાનું ભૂલી ગઈ હતી, એટલે હવે બનાવું છું વીડિયો. તો આમાં મસાલામાં લીલું મરચું, હળદર, લાલ મરચું અને મીઠું અને લીંબુ એટલું નાખી દીધું છે. જો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. નાખી દઈશું સ્વાદ પ્રમાણે મરચું સૂકું, થોડી હળદર, ધાણા જીરું, લીલું ખાંડેલું લસણ અને મરચું નાખી દઈશું. ખાવાના સોડા નાખી દઈશું થોડા. પછી પાણી નાખશું થોડું, નાખી અને મિક્સ કરી લેશું. થોડું થોડું નાખવાનું એટલે ગઠ્ઠા રહેશે નહીં. તો આવી રીતે મિક્સ કરી લેશું. આવી રીતે સરસ હલાવી દેવાનું. મિક્સ થઈ ગયું. થોડી થોડી વાર રહેવા દઈશું, પાંચ મિનિટ. તળવા માટે તેલ મૂકી દઈશું. તો આપણે તેલ રેડશું પહેલાં. તેલ ગરમ કરવા મૂકી દઈએ. તેલ ગરમ થાય ત્યાં સુધી તમે બન્યા રહો. લીલી ચટણી લગાવી દઈશું. આવી રીતે સરસ રીતે લગાવી અને ચટણી બે મિક્સ કરીને લગાવું છું. આવી રીતે સરસ રીતે લગાવી દઈશું. આમ કોથમીર નાખ્યા છોકરાઓ પણ આવી રીતે ખાઈ લેશે. તો હવે માવો ભરી દઈશું. માવો ભરી દઈશું આવી રીતે સરસ રીતે પોળો કરી દઈશું.
જો આવી રીતે એકમાં જ લગાવવાનું, બેમાં નથી લગાવવાનું. પછી આવી રીતે બે ભેગા કરી અને કટિંગ કરી દઈશું. તો આવી રીતે કટિંગ કરી દઈશું. કરી લીધા છે અને હવે આવી રીતે બે લોટમાં પલાળી દઈશું, એના પછી તળી લેશું. તો અંદર ધીમે રહીને મૂકી દઈશું. જો આવી રીતે સરસ રીતે તળી લેવાનો, કલર બદલાય ત્યાં સુધી. એક બાજુ કલર બદલાઈ જાય અને પછી બીજી બાજુ પલટી દઈશું. તો આવી રીતે પલટી દઈશું. તો પલટાઈ દીધું. બીજી બાજુ પણ શેકી લેશું સરસ રીતે. જો મિત્રો, બ્રેડ પકોડા તળાઈ ગયા છે, હવે કાઢી લેશું. તો તૈયાર થઈ ગયો છે, તો કાઢી લેશું. જો સરસ રીતે આવી રીતે તળી લેશું, બે બાજુ કલર બદલાય ત્યાં સુધી તળી લેશું. તો જો એક બાજુ કલર સરસ બદલાઈ ગયો છે, થોડી વાર આવી રીતે ચડવા દઈશું અને પછી કાઢી લઈશું. તો જો સરસ તળાઈ ગયું છે, હવે કાઢી લેશું. જો એવી રીતે બીજો પણ તળી લેશું. આવી રીતે ચણાના લોટમાં પલાળી દઈશું. બ્રેડ પકોડા બનાવવામાં બહુ મહેનત નથી. તમારે બનાવવું હોય તો તમે આવી રીતે બનાવ્યા છે એવી રીતે બનાવી દેવાના. જો આવી રીતે બીજો પણ તળવા માટે મૂકી દઈશું.
તો એક તો તળાઈ ગયો છે અને હવે બીજો તળું છું. ત્યાં સુધી વિડીયોમાં બનાવ્યો મિત્રો. મારા પકોડા બનીને તૈયાર પણ થઈ ગયા છે અને અમે હવે જમવા માટે બેસવા કરીએ છીએ. તો આ છે સોસ ને આ છે લીલી ચટણી. તો હવે અમે જમવા માટે બેસશું. તમારે પણ જમવું હોય તો ચલો. અહીંયા વીડિયો પૂરો થાય છે. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. અહીંયા વીડિયો પૂરો થાય છે. બાય.